દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુલાલ, તમાકુ તો પાઈ દીધી.
હા,
લોડાવા સરપંચ આઈ જઈએ.
જવું જ પડશે સરપંચ નાયકન.
આ વકા વકા હેડશો નહીં, સીધા થોડા થોડા નકા અમારો અમારી જિંદગી જઈ આપણી.
અમે જતી જ રહીએ ત્યાં સગન કશું નહીં રહ્યું.
આ લેવા નહીં પેલા
હોરેગા આપણે એક જ છીએ, આવે તો આવ્યું, ના આવે તો આવ્યું.
હું ના આવે, મજૂરી કરી લાવે છીએ, મફત બાઈક આવી તો.
અ મફત જ કહેવાય, જતું રહ્યું તાનું કહેવાય.
હા તે કોમ કરો, તમને લેવા પૈસા જતા રહો હાચવીને ઘેર તમે, હું જાઉં.
હું સરપંચ ના જોડે ભેગો થઈ આવું. રોમ ભરો છે સગનલાલ, આ તો તમારા ગાત આવું આવે તો આવ્યું, ના આવે તો આવ્યું, બધાને કાં જય બોલી જ દેવાની હોય તો.
જાય નહીં, એ ભોજન આલુ જ પડશે બાપા, કઈ નકા ઊંધી પેલી ગોણી આવે ને, આવડી ગોણી તેલ કાઢવાનું છે બાબુલાલ.
તે સગન સરપંચ ની મઉ સરપંચ લઈ જાય તાર બાઈક.
શું લાગે છે એને કીધું કે આવજો કો કરી આલ્યો સરપંચ છે આલશે જ કા. અને પેલા ખબર છે એ ચોર એને ઘેર તો જ્યાં તા ખબર નહીં આપણે તમાર.
એ તો એ તો પટિયો સરપંચ ને એટલે આપકો કોમ નહીં કે સહી સિક્કા કરે સરપંચ કરી આલે, નહીં કોઈ તલાટી કરી આલ તો.
એ વાત તમારી સાચી, પણ આપણું જીવ છે, આપણી પર્સનલ મેટર છે. અને એ ખબર હે દાવામાં કોઈ કાળું છે ને, એટલે એ થોડો હાથનો પેલો છે અંદર, એનો આટલો હાથ તો હશે અંદર.
સગન એક વાત કહું, હું તો એમ કહું આ ભાઈ ભાઈ વેર નિકાલવા ખોટું જે થઈ ગયું થઈ ગયું ઓફર તાન
શું થઈ ગયું? અરે બાબુલાલ, તમને તો ખબર જ પડતી નહીં કોઈ યાર.
સગન એમાં સરપંચ ઓકે
બાબુ ભૂલી ગયા પેલી વાત રોડ પર તમે કીધી હતી સરપંચની બરાબરની સીઆઈડી કરવા નહીં
સીઆઈડી સરપંચ નહીં હું કરતો હશે, હું તો ભગવાન નો મોનો સરપંચ નાગે પગ દબાવ હું તો
તાર. બાબુલાલ, મને લાગતું નહીં આવા વેળા તો તમારે બાઈક પાછું આવે, પૈસા પાછા આવી.
રામ ભરોસે લખી દીધા ને.
હું રોમ ભરોસે આ સગલાલ તો તમે નહીં આવો ને તો એકલા બાઈકના પૈસા લઈને આવશે પાછા.
તો એક એક સરપંચ કે દાટે પૈસા તું લઈને આય.
બાબુ આમાં કેવું છે ખબર છે? એ સરપંચ ને એ અડધો મોય છે, એને ચોર બોલાય છે.
સરપંચ અડધો ને અડધો નહીં, કોરે કોરો બાર છે સરપંચ, હું લખીને આલું કે.
પણ આટલું બધું રોમ તને આવે કે સરપંચ નો બોડાનો એ કાળિયાનો
અલે આ ભલે સરપંચ આપણો ભાઈ કહેવાય રહ્યો.
હું તંબુરાનો ભાઈ કહેવાય બોલે કે મારે ચેડી ચેડી તું
હું બોલે આગળ ખબર ના પડે નજુ તો પૈસા ના પૈસા ગોડો થઈ જાય.
ગોડો નહીં, ભલે મરી જાઓ પણ બાઈક ગાવાનું જ છે. આખી જિંદગી આમ મજૂરી કરી લાતો, આ કંટાળો આવી ગયો, બાઈક જ્યું જાનું તરતો. હે આ ટોટિયા ગહી ગયા બાબુ, તને ખબર પડે નહીં પડતી શિકાર?
અરે આ બે મેરે ને આ તું મર જાય બાઈક કોણ ચલાવશે?
ભલે મરી જાઓ, જે તું જીવતો રહ્યો ને બાઈક તો લાઈને જ રહ્યો. હેડ બોલે આગળ તું
પેલો બેઠો છો મોટો ભાઈ,
જો બોલા જેવા બેઠા એ
લે બુડા ના કઈ બંધા.
મારા માટે તો બોડાનો કાળિયો જ રહ્યો.
આ તો મારા લીધે તમે સરપંચ નડતા નહીં.
જય રામજી જય રામજી જય રામજી માં જય રામજી.
ક્યાં રામજી પૂજો છો એકન બેઠા બેઠા?
સરપંચ
બાબુ તમે આવી ગયા તમે
સરપંચ હું તો એમને ભેગો થાવ. આ તમારા જોડે પૈસા લેવાય સાહેબ, નુગરો હાફ કહેવાય.
નુગરા ઓમ પેલોની લોકઈઓ કરવી કે તારી કરવી એ જ ખબર પડતી નહીં.
એટલે હું મફતમાં પૈસા આલ્યા હતા મારા
એટલે હું લેવા તો તારા ઘેર પૈસા.
સરપંચ. વધારે સરપંચ ચોકડ બોડા વધારે બોલતો ને વરાજે, મારા બાઈક ના પૈસા દેજે.
સરપંચ તો સરપંચ જ છું, એ બરોબર નોમ યાદ આવે છે, ગોમનો સરપંચ છું.
મારા બાઈક બેન કરતા અગરબત્તી હળગાઈને
અલે હું ગમે તે જ ના કરતો હોય, ઓય હું ખાવા ગુડોળો તો એમ કે ને.
એમ કે તાર માટે ધૂન કરતો પેલા બાઈક માટે એમ કયો.
પૈસા લેવા આવ્યા છીએ.
હે પૈસા તો ભૂલી જજે, પૈસા તો ભૂલી જ જવાના કે.
હું બોલી જો આ બોલતા શરમ નહીં આવતી કોઈ શિખર તમને તો? આ બોડા આલો ને મેટચી નહીં તો મેટચી મેટચી ફળી જવા વરાજે હમણાં.
એ સરપંચ ના જેવરો લે તું.
એ જવાય પણ એને શરમ નહીં આવતી? પેલું બાઈક માગું પૈસા આવતા નહીં, શું કરવાનું તાર? ત્યાં ભૂલી જો કે
સરપંચ બાઈક છે, તું ચલાતો તો બાઈક લે
બાઈક તો હું ચલાવતો બાબુલા.
તો ક્યાં જતો તાન.
હું ક્યાં જતો રહે બાબુ? મેં તને આલો તો ટોપી ભાઈ ફરી જાવ હમણાં વાળા બાબુ. સરપંચ પૈસા નહીં જુઓ,
અલે હું પૈસા તારા ઘેર લેવા આવ્યો તો
પણ ઘેર તમે નહીં, આમાં તમારો હાથ છે, મને ખબર છે.
વધારાનું બોલતો ના. આ નકા હાથ હમણાં ભાજી નાખ્યો, હાથ દબા તારા હોવે.
આ પાઘડી લગર શરમ રાખીએ છીએ હમણાં.
આ નહીં બાબુડો
સરપંચ ઝઘડો કરવા નહીં આપણે, જો આપણે એમથી પટાઈ દેવાનું છે જે હોય.
માગા છે બાબુડો ભૂલી ગયો એમ ભૂલી જા ના હોય તો તું.
તે એ તો પૈસા વાળા, એ તો પૈસા મોંઘી, એ તો ભૂલી જ જાય કે તો.
મત સરપંચ ઉભા રે
ઓ પૈસા મૂંગી પૈસા આ જોકે આ ઓને એવી તો રીત હતા ને બાબુડા, તો હમણાં બે મેચી મારી દીધો હમણાં.
આ જો આ બૂટ સવાર આવી ગયા મારા પાસે, તમારા પાસે જૂતું સવાર આવી ગયા હમણાં.
તારી જિંદગીમાં રૂપિયા પાડ્યા કે નહીં પાડ્યા? આમ હું મરું મરું કરી રહ્યો, પૈસામાં મરું મરું હું કરી રહ્યો ઈ.
બધાને કાઢ્યો બધા નહીં કોમ
હેડવા કરજે હેડવા કરજે, નકર પછી લાપોટ તાપોટ થઈ જા હોમો નમો.
તોય જવા નહીં. આપણે બેઠા પગ પગ મને પૈસા જોઈ, મારા પૈસા જોઈ મારા
શું જોવી બેહી રહ્યો હોય થોડું મારા બાપનું થાય રહ્યું એ તાર ધૂન કરે છે. આઈએ મેં બાબુડો ને બાબુ હેડવા કરજે.
કેરો.
પૈસા ના આલી ને તો કઈ જવું જ નહીં. કોઈ કરે જ ઊંઘું છે, ઓમ કરી હુઈ જવાનું, ઓમ કરી.
હવે સરપંચ જોડે નહીં જવું પડે,
સરપંચ જોઈ જવાનું હે. આ કાલ તો પેલા બે શું કરતા હતા? છોરો કારું બે.
લૂંટાઈ જાય તે એવું જ કગડી જ કરતા ને બાપડા.
આ તો જોયું કદી લૂંટે ના હોય વાત કગરતા હતા પા.
પણ એ વાત જવા દે અને આ વાત રહે ને આપણા બે વચ્ચે જ જો લીકેજ થાય ને તો આપણે બે બે લીકેજ.
ના થાય ભોળા, આ તો ખબર
ભણા ભણા હમણાં હાલ દઈએ, હમણાં ખેંચીને.
ભૂલી ગયું મગનલાલ, ભોળા થઈ ગયું.
આ ભણો તો ભણો હમણાં હાલ ઉપાડે ભેગો થતો હાથ.
રાગા મોડા રાખતા ને ભાઈ, વાત કહું તને મગનલાલ, તારા પાસે શું ખબર છે?
હા,
એક આદત તારે બહુ ખરાબ હે.
શી આદત એ તો
તું ઊંઘમાં બકી ને એટલે હોરા ગયા ને બાજુ બે ખોરિયા ઘર છે પાછું. હોભળી જાય રાતી તો રાતે રાતે મહી નાખે તને.
વાત તો સાચી છે.
તાન
અમુક કશું હાલ એવી જવા દે કા. હા ભગતલાલ, પેલું અમુક ખરા તડકા લેબડામાં ચિયો પડી રહ્યો?
કોક દેખાય છે ખરા ટોપી વાળું.
જવું પડશે ગાય ગામ.
હે જો તારા આગળ પછી ચાલુ છો. મને લાગો આના પર કોઈ ટુસકું કયું લાગે.
હું કહું છું એવું જ લાગે. અરે પટી ગયો પટી ગયો. અરે
સગનલાલ
સગન ને આ તો
તાર દેખાતું નહીં કઈ હતા. ઉભો થા ભાઈ, ઉભો થા.
વાકણું લેવા ઊંઘ્યા સગનલાલ.
તમે કેમ પડી રહ્યા છે?
એ તો ગમે તે હું લેવા આગળ તમે આ
થઈ ગયું ટુસ્કો ફાઇનલ.
એક વાત કહું, સો ટકા આના પર ટુસકું કરી લાગે, પણ આ ટુસકું થઈ ગયું લાગે, ઓળખતું જ નહીં કોઈ.
હા
સગનલાલ ત્રણ જણા તમે માર્યા તે
હુમલો કેટલો જણો કરે તમારા ઉપર? અરે ઇનામ નહીં હું લેવા આલો નક.
તારા ભાઈ મોડે કરે હોય કે સરપંચ મને બિહારે હું કે હું કે પૈસા લઈને હું આવું કે
લાફા ના મેલા તમે છે મોન.
તાર એમ ન ખબર પડે કે ડાયરેક્ટ બોલો, ખબર નહીં પડતી તમને.
એટલે
લાફા એમને નહીં મેલા કહી દીધું ને કે ભમાઈ દીયો હોરાક સગલા.
તારા હું બેન બેનમાં ઊંઘ્યો તો હું લે ઉઠાડે મને.
તે અમને ખબર કે તું આ ઊંઘવા આવ્યું લાગે.
એ તો અમે ના પટી જતું.
એ તે હું કહું તમારે ઊંઘ્યા તા કોઈ કામે આવ્યા હતા?
કીધું તો ખરા પૈસા લેવાના હી.
હા
હના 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 પૈસે
સરપંચ એ બાઈક જીતું ને મારું એ ના
ભગત ચોર પકડાઈ ગયો લાગે છે.
ચિયો છે કે જે
સગન ચિયો તો
હું
સરપંચ બાઈક લઈને જાય ચોર ચોરી
એ બધી મને ખબર નહીં, ખાલી મોટું પૈસા ધણી ચોરની ખબર નહીં.
આ એમને માઈન પડી રહ્યું છે લાગો.
લેરજે આપણને નહીં પાડી દઈએ ચોર ને મોકો મળે છે.
બે સરપંચ ફાઈન જે ના આવે જે એ વાત કોમાય.
હું લેવા તમે એકણ આ પા
આ લાફો મેલો લાફો એનો બદલો હું લી રાખજો.
તે લાફા ખોવા દાવના છો તમે બે જણા.
એટલે મોઢું અંબાણી વાત બોલજે ને કે ફરી જા તારું એ રેજે મગનલાલ.
એ ભગત આ લાફો એને ભલે મેલ્યો પણ આપણે નહીં બે જણા મેલ્યો લાખ રૂપિયાનો લાફો
એ વાત તો સાચી હે, પણ હજુ બદલો લીયો, ભારે બદલો લીયો હો રાખજે મગનલાલ. તમે ડોશી ઉપાડી હવ ઉપાડી ગઈ.
એને. અલે આવા ડોશી કરવી છે. હાલ સરપંચ જોડે જાણ કરજે હરજો.
લાફો મેળો, લાફા જવાબ તો હું લીધા વગર નહીં મેલો મગનલાલ.
સરપંચ ઉના ઉનાળાનો વાયરો ખાવાય ને સોયલા ઠંડા બેહીને જ ખવાય.
બાબુડા તારે ચોટવા મોડી લાગે, વાયરો તો આખું ગોમનો વાયરો નહીં ખવડાવી પેલા બેવાને.
સરપંચ સોટા ખબર હે થોડો સોટો મારે ને આજ એટલે.
એ તો બાબુ મને ખબર છે, પણ ના હોય તો એક કામ કરું, તું આટલે બેહી, હું પેલા ના તો પૈસા લઈ આવું.
ના સરપંચ બે બે જણા બે ગયે.
ના હોય તો ઘણી વાર આરામ કરીએ. આ તો બેઠ છે ને એ પાછી વાતો જબ્બર મળી બેઠા બેઠા.
વાહ
તો કહેવત નહીં, કઈડોય કીધેલું છે તો ઉનાળો હોય ને તો હારી વાયરી આવતી હોય ને તો આ બે જબર વાતો કરતા. બાબુ ના હોય તો ઘણી વાર આરામ કરી દે, હું તો કહું.
હા
મગનલાલ, એક વાત કહું તમને, ખરેખર જોર ખોટું લાગ્યું મને કયો.
આનું ખોટું લાગ્યું એટલે
આ લાફો મેલી ગયો ને, આ લાફા બદલો તો હું એવો લિયો એવો લિયો ને, એ ખરેખર એને એને જિંદગીમાં નહીં વિચાર્યું હોય એવો લિયો.
એટલે મોટો લેવાનો સાહેબ બદલો
મોટું એટલે ગમનો કોઈને નહીં લીધો ને એવો બદલો હું લિયો. આ ના ખબર કહી દીધું તમને.
મો કહું છું, આ લૂંટ કરીએ ને આપણે બે, એના પર એક સારું મજબૂત ગીત ગાવું છે.
હાનું પાછું ગાવું છે?
હારે લૂંટશું ને હારે ભાગ ફાડશું, અડધું અડધું વેચીને પછી ઘેર જાશું.
શું વાત કરો તમે? જોરદાર ગીત લાવો મગનલાલ યાર. શું કેવું?
આપણે સરપંચ જોડે જવું પડશે.
જવું પૈસા પાછું છે કે તો જે દેખાતા જ નહીં.
કાં કઈ ભોડા રહ્યો ને આખા ગામમાં ફરે એવો છે.
હા,
એ કાળિયો રહ્યો ને એને કાળો નહીં થઈ, આખા ગામમાં ફરી ફરીને કાળો મેચ થઈ ગયો છે.
એ વાત સાચી છે મગનલાલ. પાછું આખો ગામનો આખો દાડો તડકા રખડ રખડ કરે.
એ નવો નવો સરપંચ બની ગયો છે ને, તે આખો દાડો ગામમાં ઘર ગામમાં ઘર કરે છે.
સાચી વાત છે. પણ એને ખબર હે ખાવા બહુ મળતું છે પાછું હો.
હા મારા જ કરતા એટલે તો ઉભા રહો સરપંચમાં રે દર વખત. લેડો આપણે સરપંચ જોડે તો જઈએ.
એ જીવ
બાબુ કોઈ વાપરવાનું તું તને
હા સરપંચ, કલબાટ કોક થતું તો વાત સરપંચ.
કેવું
કલબાટ થોડું બે
ખબર જ નહીં પડતી, પાછો ક્યાં કરબટ ગયું છે? એવું થયું એવું?
એટલે સરપંચ થોડું અભરાણું બે કો ખોખરા જેવું થોડું.
તું બહાર આય. આપડે આ ચેવી વાતો કરતા હતા તને ખબર છે?
હા નહીં ખબર.
હું એવી બધી દાડા દાડા વાપરી છે, કોઈ પાકી વાત તો વાપરી દઈ એવું કરતા હતા કોઈ.
તો સરપંચ મેં એવું જ કીધું તાન.
પણ ના હોય તો ચેડી થઈ જઈશું. હજી તો ચેવા જોઈ છે વાતો કરતા કરતા ચેડી થઈશું ને તો કોક જોડવા મળશે.
લેડો
ઓમો કોક ડાળમાં કાળું લાગે છે.
લેડો કપન.
આ પાછો રહ્યો ને ભમેલો ભગતરો, એ પાછો કાળિયો ઓછો નહીં, જેટલો ઉપર છે ને એટલો પાછો જમીનમાં હેડે સાય રહ્યો.
હોવ સરપંચ જો એના બોડું ભૂઈમાં ગાલવાના ટોટિયા ઊંચા કરવાના પછી.
અલે એનો અડધો તો ભોયમાં જ છે હાલ સુધી, ઘાલવાની કોઈ જરૂર નહીં. એક વખત ખબર પડે ને કાંઈ છે એટલે પછી ટેડ ને ટેડ કરવા છે.
લે હેડો જતા રહો એના કરતા હેડો.
હેડવા કરજે ના હોય તો.
હું કહું છું ભગત, આખા ગામમાં ફરીએ ગલી ગલી સરપંચના ભેગું થવું જ પડશે. અને નહીં થઈએ ને તો શક તો આપણા ઉપર જ આવશે બેવાના.
વાત સાચી છે. હું કહું હવે ખબર પાછો એક બાજુ ઓટો માર લેજે નજર મારો.
હા કોકનો પડઘો પડતો હોય પગારનો એવું નહીં લાગતું
મને તો વાયરાનો મ લાગી.
કોઈ નહીં. આ તો આ લેબડો હે ને દાડો આમ ઠીક ઠીક થતો છે.
ઓહો, આ પાછો દાડો ભેગો એટલે ઇસ્કો એટલે બે જણ એટલે
ઉનાળો ના આવ્યો એટલે વાયડી તો આવવાની.
ઠંડી વાળી મજા આવે કેવું લેલો.
મને લાગે છે નક્કી કોક તો આપણા પાછળ સજ સજ પાછળ તું જોજે.
હે તો કોઈ નહીં પાછળ તો.
ચાલો તાર
તમે એમને હું યાર
મારે હું કહું ને આ જોને ખોટું નહીં પડતું.
મગનલાલ, તમે જ આખો ખોટો. આ બીજી શું વાત કહું તમને કયો હું
એ વાત જવા દે, હાલ આપણે સરપંચ જોડે જવું પડશે. અને ચોર હાથમાં આવે ને તો એ ના કૂટી ને પેલા આપણે કૂટી.
એક વાત કહું, ચોર હાથમાં આવે ચોરના મોર બોલાવી દેવાય પેલા તો મારે.
હા પણ હું કહું છું, મને એવું લાગે છે કે આપણો પીછો તો થતો જ હશે.
કોઈ ભાઈ પીસો કરતો નહીં, આપણો કોઈ થોડો કોઈ ગુંડા છે પીસો કરતા છે. વાત કરો તમે મગનલાલ યાર, તાર આપણે તો ભગત માણસ નહીં.
એ વાત સાચી કરી.
બાબુ નક્કી ગમે તે ડાળમાં કાળું છે.
સરપંચ
મને એવું લાગે છે ને કે ભગત રહ્યો ને બલીનો બકરો બનશે.
પેડી કરવી પડશે સરપંચ બે પાછળ.
પણ હાલ વાત બહાર જવી ના તો પેલો ખોળિયો ને રહ્યા ને ઈવન કેવું નહીં. મને એવું લાગે છે અરે કુમદો મેળો આપણા ગામમાં જ ને કુમદો મેળો કાઢેલો લાગે છે.
ઓવા
પાછો પેલો શું કહેતો તો ખબર છે, કોક મોમા મોમા ખાલી એટલું હોભળી ગયો છું હું પાછો.
સરપંચ લેડો વાતો નહીં કરવી.
એ પાછા મોમા પોણા હતા, આ એ મોમા મોમા જ કરતો તો પેલો.
સરપંચ વાતો નહીં કરવી, પાછળ લેડો.
હેડવા હારી હેડવા કર ને તું.
બોલ કાળો.
આખું ગોમ ફરી વળે પંચાયતમાં છે, પણ એ પેલો બોડારીયો ચોય દેખાણો નહીં.
એટલે બુઢાઈઓ ના કહેવાય યાર, સરપંચ આપણા ગામના હારા છે.
પણ એ તો હું શું કરું, કાયો થયો એટલે કેવું પડે છે, બોડારીયો ચોય દેખાતો જ નહીં.
ના હોય ને તો ભૂતનું મકાન ચોકણ હોય,
એ આપડે
તો સરપંચ નું મકાન ચોકણ હોય, લેબડો મારે
તો કણે શી રે. હા પાછા એવાના લેબડા બાકી રહી ગયા કે
હોય ચોક હશે. હમણાં હાલ આખોટો થઈ જાય.
આખા ગામમાં ના મળી એ આ લેબડો જ મળશે.
પણ હું કઉ છું આપણા ગામના જેવા સરપંચ હોય સરપંચ ના હોય ના હોય ને તો હું કહું કોઈ સારું કામ કરવાનું હોય ને તો થોડો ટેકો કરીએ.
વાત સાચી. ટેકો કરવો છે પણ એ દેખાવા તો જોવી કે. ખોરભાઈ હું કઉ છું, આ આ તો સારું કર્યું સરપંચે, તે પૈસા લઈને પેલો મોકલી દીધા.
બોલ કાળુ.
અનક બોમ્બ નાખ્યો હોત ને તો આપણે તો જો પટી ગયા હોત.
તો ભગવાનના ઘેર જતા રહ્યા હોય
આ માર તો પાડાનો જન્મ આવી ગયો હતો તાર ગોરી.
એટલે આપણા ગામના સરપંચ ભગવાન જેટલા કહેવાય.
વાત સાચી
નકર તમે પૈસા પૈસા કરીને આમ લોહી પીધા હતા,
ખોરભાઈ, હારું મરી ગયો હોય તો આપણે તો ભાઈબંધી તૂટી જોત કે.
ભાઈ બંધી તૂટી જોત કથા.
આપણે તો બીજા જન્મમાં શીખર તમારે તો શું જન્મ આવત મને જ ખબર જ નહીં.
અલ્યા શિખર ઉંદરડાનો આવે કે ખિસકોલીનો આવે શું ખબર પડત?
વાત સાચી.
ના હોય તો આમ જીએ ઓટો મારીએ. કાળો ના હોય તો એક તો અમે ગમે તે કાદો કોક આવતો જ હશે.
હા હા આવો જો સરપંચ નો પાડેલો કૂતરો.
લાલ કૂતરો આવે, લાલ કૂતરો.
એટલે હું ખોરા
આમાં તો કોઈ નહીં, સરપંચ જ એમ જ કેવું છે.
સરપંચ તમારે પટેલ નવરા નહીં, તમારે કેમ આજના રખડી. સરપંચ તો જ્યાં મીટિંગમાં.
અમે મારી સરપંચ નું સારું વિચારીએ છીએ એટલે સરપંચ અમારું ખોટું વિચારે છે.
હું ખોટું કરી લે ખોરા તારું?
ચોકન મીટિંગમાં જાય.
અલે તાર પટામ નવરાઈ લે રે.
નવરા ના હોય તો કોઈ નહીં, પણ ચોકન મીટિંગમાં જાય એમ તો કયો.
વડનગર.
એને હની રોજના રોજ મીટિંગો હોય ખોરભાઈ.
હા, અમે આખું ગમ ફેદી વળ્યા, પંચાયત ના પંચાયત બધું ફેદી વળ્યા.
તે કોને કીધું તું ભગવાન સરપંચ ના?
અરે
આ તો કાળું કેવું છે ખબર છે? ચા કરતી કેટલી વધારે ગરમ છે.
ના હોય તો હાલું બે
નહીં યાર ભાઈ, ભાઈ ઓના માં દેવું માથાકૂટ કરવાની હોય.
નેટજો જવા દેજો.
જા ભાઈ જાઓ, તું તારું કામ નહીં.
સરપંચ ના જતા ના એટલામ.
બસે જજે તું તાર બસે જા.
આ કૂતરો હમો મળે ને આખો દાડો ખરાબ જાય એવું લાગે છે મારે તો.
સરપંચ હશે એટલામાં તો.